આપણે કોઈ મેજર ટેપથી ભગવાનને માપવા બેસીએ તો એ પરમાત્મા મપાય નહીં. એવી રીતે કૃષ્ણની પાછળ યશોદાજી લાકડી લઈને પાછળ દોડ્યા, પણ એ કૃષ્ણ કોઈ દી હાથમાં ન આવ્યા. પરમાત્માની અનુભૂતિ કરવાની જરૂર છે, પરમાત્માની પાછળ દોડવાની જરૂર નથી. જ્યારે પણ જગદીશ મળે છે ત્યારે પૂર્ણતઃ મળે છે. અને એ બાપ ખાલી આપણે આપણા અનુભવમાં લેવાની જરૂર, અનુભવ કરવાની જરૂર છે. જ્યારે પણ માણસને અનુભવ થાય ને કે હરિ કોણ છે, પરમાત્મા ચૈતન્ય કોણ છે, ત્યારે માણસ કરવાનું નથી કાંઈ. ભાણ કહે ભટકીશ નહીં, મથી લે મન માય. એ અંદર મથવાની જરૂર છે, બહાર ભીતર ખોજને કી જરૂરત હૈ. એ જ તત્વ અહીં શ્રીમદ ભાગવતજીમાં કાલે આપણે સચિત અને આનંદ ઉપર સંક્ષિપ્તમાં સંવાદિક રૂપમાં આપણે ચર્ચા કરતા હતા. એકદા નૈમિષારણ્ય, એક વખત નૈમિષારણ્યમાં બ્રહ્મસત્રનો જ્યારે પ્રારંભ થયો છે, 88,000 ઋષિ મુનિઓ સાથે એકત્રિત થઈ. ભાગવતજીમાં એવું લખ્યું છે કે 88,000 ઋષિ મુનિઓ બધા ભેગા મળી અને આ બ્રહ્મસત્રનો પ્રારંભ થયો. ભગવત ભક્તિ અને તત્વચિંતન કરવા લાગ્યા છે. પણ પહેલો પ્રશ્ન એવો થાય કે નૈમિષારણ્યમાં 88,000 ઋષિ મુનિઓ એક સાથે બેઠેલા ક્યાં હશે? તમને થાય કે નહીં? મને તો આ પહેલો પ્રશ્ન થાય. હવે આપણે 1200-1500 માણસને બેસાડવા માટે અહીંયા કેટલી વાર આવવું પડ્યું. આ 88,000 ઋષિ મુનિઓ, ભાગવતજી, એટલે મેં પહેલા દિવસે કહ્યું ભાગવતજી પરીક્ષાનો વિષય છે, વિદ્વાનોનો વિષય છે. 88,000 ઋષિ મુનિઓ કઈ જગ્યાએ બેઠા હશે? જો એક સમૂહ ભેગો થયો તો એને જગ્યા પણ કેટલી જોઈએ? 88,000 એક સાથે બેસે તો કેટલું થાય, કેટલું વિશાળ.
પણ 88,000 ઋષિ મુનિ, નૈમિષારણ્ય એક ક્ષેત્રનું નામ છે, સ્થાનનું નામ છે. નૈમિષ એટલે ક્ષણનો ત્રીજો ભાગ. બ્રહ્માજીના માનસ ચક્ર ફરવા લાગ્યું અને એ ચક્ર ફરતા જ્યાં સ્થિર થયું એ સ્થાન ઉપર કથાનું નિશ્ચિત થયું. હા, કથા કરવા માટે પણ સ્થાન નિશ્ચિત કરવામાં ભાગવતજી બતાવે છે. ભાગવતજીમાં એમાં લખ્યું છે કે નૈમિષારણ્ય ક્ષેત્રનું કઈ રીતે ઉદ્ભવ થયો, એ સ્થાન નક્કી કરવામાં આવ્યું, એનું કારણ શું? તો માનસના, બ્રહ્માજીના માનસમાંથી જે ચક્ર, માનસમાં એટલે કે આપણા વિચારો, બ્રહ્માજી એટલે મસ્તક, માથામાં જેટલા વિચારો ફરે છે અને એ વિચારો જ્યાં સ્થિર થાય ને ત્યાં જ કથાનો પ્રારંભ થાય. ભાગવત.